કે મેડિટેશનથી જે પરિવર્તન આવે છે આપણી જેને કહે કે બ્રેઇનમાં સિમ્પેથેટિક અને પેરાસિમ્પેથેટિક સિસ્ટમમાં, આમ જોવા જઈએ ને તો એ સારું નહીં, કારણ કે મેડિટેશનથી પેરાસિમ્પેથેટિક સિસ્ટમ એક્ટિવ થાય, પરંતુ અસ્થમાના ઘણા બધા પેશન્ટને ફાયદો થાય છે.
હા, હમ હમ થાય જ છે.
રાજયોગ ઘણા એવા હોય છે કે અમે આવ્યા રેગ્યુલર અસ્થમા તો અમને ફાયદો થયો. તો એનું કારણ જે હું વિચારતો હતો કે શું કારણ, તો એવું લાગે છે કે મેડિટેશન બેલેન્સ કરે છે કે ભાઈ હવે આને આપણે પેરાસિમ્પેથેટિકને વધારવાનું નથી, એને બેલેન્સ કરવાનું છે. જેમ કે લો બ્લડ પ્રેશરના પેશન્ટ માટે આમ મેડિટેશન સારું નહીં, બીજું કાંઈ નથી, સમજો કે નહીં, કોઈ ક્રિયાઓ નથી કરતું, વ્યાયામ નથી કરતું, ખાલી મેડિટેશન, તો પણ લો બ્લડ પ્રેશરના પેશન્ટને મદદ થાય છે, કારણ કે રાજયોગથી આપણે એક નેચરલ સ્ટેજમાં આવીએ છીએ અને એક સ્વાભાવિક સ્થિતિ બને છે, તો પછી આત્માને ખબર છે કે એને શું જોઈએ, તો એ સિસ્ટમને જ પ્રોપરલી એક્ટિવેટ કરશે.
હમ.